નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. નજર કરીશું 3 મિનિટ 18 ખબર પર. વાપીના આશરે વિસ્તારમાં યુવક પર હુમલો કરનાર 6 આરોપીની ધરપકડ. જાહેર રસ્તા પર અસામાજિક તત્વોએ યુવક પર કર્યો હતો જીવલેણ હુમલો. વિરમગામના મોટા ઘોરૈયા ગામે ખનીજ માફિયા વિરુદ્ધ મોટી કાર્યવાહી. ખાણ ખનીજ વિભાગે એક હિટાચી મશીન સહિત 2.5 કરોડના મુદ્દામાલ કર્યો જપ્ત. સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી મુદ્દે જવાબદારો સામે થશે કાર્યવાહી. ખનીજ ચોરીનો રિપોર્ટ રજૂ ન કરનાર તમામ તલાટી અને સરપંચ વિરુદ્ધ કાર્યવાહી કરવાના આદેશ. સુરેન્દ્રનગરમાં કેમિકલ ઠાલવતી કંપની વિરુદ્ધ કાર્યવાહી પછી પણ લોકોમાં રોષ. 10થી વધુ ગામના લોકોને કંપની વિરુદ્ધ વધુ કડક કાર્યવાહીની કરી માંગ. પોરબંદરના દરિયામાં જહાજમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ. 48 કલાક પછી પણ આગ પર નથી મેળવી શકાયો કાબુ. વેરાવળની સિવિલ હોસ્પિટલમાં સીટી સ્કેન અને સોનોગ્રાફી મશીનનો અભાવ. દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરવા મજબૂર. રાજકોટ મહાનગરપાલિકાની આઈઆર કોન્ટ્રાક્ટ એજન્સી પર લાગ્યા ભ્રષ્ટાચારના આક્ષેપ. સફાઈ કામદારોને બેંક ખાતામાં આપવાના પૈસા રોકડામાં આપ્યા. જામનગરના બહુચર્ચિત લોકમેળામાં 41 લાખના કૌભાંડમાં નવો વળાંક. મહાપાલિકાના રૂપિયા જમા કરાવે તે પહેલા વેપારીએ કર્યો આપઘાત. સુરેન્દ્રનગરના પાટડીમાં બસ સ્ટેન્ડ જવાનો રસ્તો ખખડધજ. બસ સ્ટેન્ડમાં બસ ન આવતા બસ સ્ટેન્ડ બન્યું પશુ રાખવાનું સ્થળ. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 1.59 કરોડની છેતરપિંડી કરનાર પિતા પુત્રની ધરપકડ. આરોપીએ 60 કમિશન એજન્ટો સાથે આચરી હતી છેતરપિંડી. હવે લવકુશ રામલીલામાં મંદોદરીનું પાત્ર નહીં ભજવે પૂનમ પાંડે. ભાજપ નેતાના વિરોધને લઈને લેવાયો નિર્ણય. મહારાષ્ટ્રના સોલાપુરમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. નીચાણવાળા વિસ્તારમાં ઘરમાં ભરાયા પાણી, તો ખેડૂતોના પાક પર ફરી વળ્યું પાણી. જીએસટી સ્લેબમાં ફેરફાર થતા કારના વેચાણમાં વધારો. 3 દિવસમાં ટાટા, મારુતિ સુઝુકી અને હુન્ડાઈ કંપનીની વેચાઈ 51,000 કાર. ઇટલીમાં પેલેસ્ટાઇન સમર્થકોએ કરી તોડફોડ અને આગચંપી. ઘટનામાં 60 પોલીસ કર્મચારી ઇજાગ્રસ્ત. પ્રદર્શનકારીઓએ પીએમ મેલોની વિરુદ્ધ કર્યા સૂત્રોચ્ચાર. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પને કારણે ટ્રાફિક જામ ફસાયા ફ્રાન્સના રાષ્ટ્રપતિ. ન્યૂયોર્ક પોલીસે કાર રોકતા મેક્રોનની ટ્રમ્પને કર્યો ફોન, કહ્યું રસ્તો કરાવો ખાલી. અમેરિકાના H-1B visa પર ફી વધારવાના નિર્ણય પછી ભારતના સમર્થનમાં જર્મની. જર્મનીમાં આવવા માટે ભારતીય લોકોને આપ્યું આમંત્રણ. યુએનમાં ટ્રમ્પ આવતાની સાથે જ એક્સલેટરમાં ખામી. ભાષણ પહેલા ટેલિપ્રોમ્પ્ટર થયું બંધ. રશિયન રાજદૂતે મોબાઈલ ફોનથી બનાવ્યો વિડીયો. થાઇલેન્ડના બેંકોકમાં રસ્તા વચ્ચે પડ્યો વિનાશક ભૂવો. અચાનક જમીન બેસી જતા લોકોમાં ભયનો માહોલ. આસપાસના લોકોને સ્થળાંતર કરવા તંત્રની અપીલ.